રાજકોટ જિલ્લાના ઉપલેટામાં પચીસ વર્ષથી શરૂ થયેલ માનવ સેવા ટ્રસ્ટ અને અન્ન ક્ષેત્ર સંસ્થા દ્વારા ઘણા વર્ષોથી અનેક સેવાકીય પ્રવૃત્તિઓ કરવામાં આવી રહી છે વર્ષો પહેલા ફક્ત ગરીબ લોકો માટે ટિફિનની સેવા પૂરી પાડતી આ સંસ્થા આજે અનેક વિવિધ સેવાઓ આપી રહી છે પછી કોઈ કુદરતી આફતો હોય કોરોના હોય કે પછી અન્ય પરિસ્થિતિ હોય આ સંસ્થા હાલ નિદાન કેમ્પોથી લઈ ટિફિન સેવા બાળકોને પુસ્તકો ગરીબ લોકોની થાબડા બહેનોના રોજગાર માટે સીવણ ક્લાસ બ્યુટી પાર્લર ક્લાસ જેવી વિવિધ સેવાઓ શરૂ

સંસ્થાપક શ્રી માનવ સેવા ટ્રસ્ટ ઉપલેટા ઉપલેટા શહેરમાં આજથી પચીસ વર્ષ પહેલા માનવ સેવા ટ્રસ્ટની સ્થાપના થયેલી છે જેમાં અમે સૌપ્રથમ ઘરે ઘરેથી ટિફિનો લઈ આવી અને જે કોઈ જરૂરિયાતમાં દર્દીઓ હતા એમને અમે ટિફિન સેવા પૂરી પાડતા હતા ધીરે ધીરે સંસ્થાનો વિકાસ થતો ગયો એમ ધીરે ધીરે અમે અન્ય સેવા પ્રવૃત્તિ પણ જોડતા ગયા જેમાં આરોગ્ય સેવા છે ખાસ તો વિશેષ કરીને જે ત્રણથી પાંચ અમારે જે

અને વિશેષમાં આ બાળકો જે કાંઈ અહીંયા ભણે છે અને વિશેષ અમે એને એ શીખડાવીએ છીએ કે જિંદગીમાં ભણશો તો આગળ આવશો ભણતર એ જ આ જીવન તમારા માટે અગત્યનું છે એજ્યુકેશન એ જ મુખ્ય હથિયાર છે આપણું અત્યારે તમારી પાસે આ તક છે ભણવાની તો તમે ભણો અને એક પણ મારું એવું માનવું છે કે એક જો એક પરિવાર એક ઝુંપડામાંથી એક બાળક જો ભણશે અને એ આગળ આવશે તો એની પછીની જે કાંઈ પ્રજા છે